નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, મેક્સિકોમાં એરક્રાફ્ટ ક્રેશ થવાની ગંભીર દુર્ઘટના બની છે. તો રિપોર્ટ મુજબ નેવીનું મેડિકલ વિમાન ક્રેશ થયું છે, જેમાં દર્દી સહિત પાંચ લોકોના મોત થયા છે. તો આ એરક્રાફ્ટ મેડિકલ મિશન માટે જઈ રહ્યું હતું ત્યારે આ દુર્ઘટના સર્જાઈ હતી. તો મિત્રો, એરક્રાફ્ટ અમેરિકાના ટેક્સાસ રાજ્યના ગેલ્વેસ્ટનના કોઝવેજના બેઝ પાસે ક્રેશ થયું હોવાની માહિતી મળતા જ નેવીની ટીમ તુરંત ઘટના સ્થળે પહોંચી ગઈ છે. તો રેસ્ક્યુ ઓપરેશન દરમિયાન પાંચ લોકોના મોત થયા હોવાની પુષ્ટિ થઈ છે અને પ્રાથમિક તપાસ મુજબ એરક્રાફ્ટના એન્જિનમાં કોઈ ખામી થઈ હોવાનું સામે આવ્યું હતું. તો મિત્રો, મેક્સિકો નેવીએ કહ્યું કે એરક્રાફ્ટ ક્રેશ થયા બાદ ઇમરજન્સી પ્રોટોકોલ લાગુ કરી દેવાયો છે અને અગાઉ સોળ ડિસેમ્બરના રોજ વિમાન દુર્ઘટના બની હતી. એક પ્રાઇવેટ જેટ ઇમરજન્સી લેન્ડિંગ વખતે બિલ્ડિંગ સાથે અથડાયું હતું. ત્યારબાદ વિમાનમાં આગ લાગી હતી અને ટુકડા થઈ ગયા હતા. તો આ ઘટનામાં સાત લોકોના મોત થયા હતા, જ્યારે લગભગ એકસો ત્રીસ લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. તો ઘટનાની જાણ થતાં જ મરજીવાની team, crime scene unit, drone unit અને પેટ્રોલિંગ ટીમો સ્થળ પર પહોંચી ગઈ છે. તો ઘટના સ્થળને ઘેરી લઈને તપાસ પણ શરૂ કરી દેવામાં આવી છે. તો મિત્રો, આજના દિવસ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે.